કે કહેવામાં પણ આવ્યું કે આજ્ઞા ચક્ર, એટલે એમ કે એ આજ્ઞા કરે ને કરવાનું, પરંતુ આજે એવું થતું નથી.
આમ પણ જો ભાગ્યની રેખાઓ જેમ હસ્તોથી દેખવામાં આવે છે ને, તો ઘણા લોકો મસ્તકથી પણ જુએ છે.
જોવે છે. હા.
અને યોગીઓ, સંતો માટે કહેવાય કે એનો લલાટ, મસ્તક ચમકે છે.
બરોબર, હા.
પરમાત્મા પિતા આવીને આપણને આ સ્થૂળ નેત્રોથી આપણે સ્થૂળ દુનિયાને જોઈ શકીએ છીએ, જેને ત્રીજું નેત્ર પણ કહેવામાં આવે છે.
હા હા, એ ત્રીજું નેત્ર બરોબર આજ્ઞા છે.
હા, આત્માનું જ્ઞાન.
બહુ સરસ.
માનવ ઇન્દ્રિયોના ગુલામ બની ગયા,
બને.
જેના કારણે ઇન્દ્રિયો એમને ચલાવે એમ ચાલે છે.
આપણને ચલાવે છે. હા હા હા.
તો મનની શક્તિને મજબૂત બનાવવા માટે પરમાત્મા પિતાએ જે આજ્ઞા કરેલી છે કે મનને તમે કેવી રીતે સુદૃઢ બનાવી શકો છો, શક્તિશાળી બનાવી શકો છો, કે હું શરીર નથી, હું એક આત્મા છું.
બરોબર. છું. હા.
આત્મા એક ચૈતન્ય શક્તિ છે, અજર અમર અવિનાશી છે, એનો ક્યારે નાશ થતો નથી.
નથી. હા.